ઘણા એવા મુદ્દાઓ છે જેનાથી આપણું લોહી ઉકળી જાય. ઘણી વખત એવું થાય કે લડાઈ, એક યુવાન છીએ, ખેડૂતના દીકરા છીએ, માય કાંગલી નમાલી લડાઈ ક્યારેય આવડતી નથી, એટલે ક્યારેક જુસ્સામાં આક્રોશમાં આવી અને ખેડૂતો માટે કાંઈ બોલાઈ જાય ત્યારે ઈસુદાનભાઈ ઘણી વખત એક પ્રદેશ પ્રમુખ હોવાના નાતે એવું કે થોડી ધીરજ રાખજો, પણ પાછા એ બી કેવડાવે છે કે લડવામાં ખેડૂત માટે કાચા ન રહેતા, સુપ્રીમ કોર્ટ સુધી લડવાની તૈયારી આમ આદમી પાર્ટીની છે. એટલે એક પ્રદેશ પ્રમુખ તરીકે જોરદાર તાળીઓ એમને એમને પણ વધાવીએ આજે આજની તકે, ખાસ કરી જેને અમારો જુસ્સો પૂરો પાડ્યો છે, જેને આમ આદમી પાર્ટીનો એ સમય હતો કે તમામ લોકો એવું સમજતા કે આ ડૂબતી નાવડી છે, હવે આમાંથી કૂદીને ભાગી જવાય. કોઈ ખિસકોલા, કોઈ ઉંદર, કોઈ બિલાડી કૂદી કૂદીને ભાગી ગયા, ત્યારે એને કહ્યું હતું કે આ નાવડી મારા સહારે અરવિંદ કેજરીવાલજીએ આપી છે. આ નાવડી ગુજરાતના યુવાનો, ગુજરાતની મહિલાઓ અને ગુજરાતના ખેડૂતો માટે આ નાવને મારા સામે કાંઠે પહોંચાડવાની જવાબદારી જ્યારે પરમાત્માએ મને આપી છે, ચાહે ગમે તે પરિસ્થિતિ હોય નાવને સામે કાંઠે પહોંચાડીશ. અને આજ મને નજર સામે દેખાય છે બે હજાર સત્યાવીસમાં આપણું નાવડું હામા કાંઠે પૂગી જવાનું છે. સ્થાનિક મુદ્દા, પ્રશ્ન ઘણા બધા છે. ભાઈએ વાત કરી કોંગ્રેસની, રાણા સાહેબ કોંગ્રેસમાંથી ખૂબ કડવા અનુભવ કરીને આવ્યા. ભાઈ ભાજપમાંથી આજે જોડાયા જિલ્લા ઉપપ્રમુખ કિસાન મોરચાના, એને પણ ખૂબ પોતાની વેદનાઓ છે. બધાની વેદના એ છે કે સામે બેઠેલા ખેડૂતોને, ખેત મજૂરોને, પશુપાલકોનો પ્રશ્ન એ છે કે ભાજપની સામે મજબૂતાઈથી અમારે લડવું છે, અમને કોઈનો ખંભો જોઈએ છે. કોંગ્રેસનો ખંભા તરીકે ઉપયોગ કરવા ગયા ત્યારે ખબર પડી કે આમનું તો રહોડા સુધીનું ગઠબંધન છે. અને સૌથી વધારે ગઠબંધન ગુજરાતમાં કોંગ્રેસ ભાજપનું ખુલ્લું ગઠબંધન હોય તો એ મોરબી જિલ્લામાં છે. સૌથી વધારે ખુલ્લું ગઠબંધન. આજે મોરબીની જનતાએ મન બનાવી લીધું કે હવે ભાજપ અને કોંગ્રેસ તમારી લગાવી હોય એવડી તાકાત લગાવો, આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી માટે થઈને ગુજરાતનો ખેડૂત મેદાનમાં ઉતર્યો છે. આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે આવનાર કોઈ પણ ચૂંટણીઓ હશે, આમ આદમી પાર્ટી માટે ગુજરાતનો ખેડૂત, ગુજરાતનો યુવાન લડવાનો છે. ત્યાંથી જ્યારે